નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની સંસ્કૃત વિષયની તારીખ 31/08/2024ના રોજની જે એકમ કસોટી છે, પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો જોઈએ પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે, તો એના ઉપરથી જોઈએ આપણે પહેલું, પક્ષી ખાલી જગ્યા અટતી, અહીંયા છે દ્વાર, તો અહીંયા આવશે દ્વારમ દ્વારમ. શૃંગાલહ ખાલી જગ્યા ભ્રમતી, કૌંસમાં છે વન, તો વનમ વનમ. નૃપઃ ખાલી જગ્યા ગચ્છતિ, અહીંયા નગર છે, તો નગરમ નગરમ. સાધુઃ ખાલી જગ્યા વિહરતી, અહીંયા તીર્થ છે, તો જવાબ આવશે તીર્થ તીર્થમ. મિત્રો, dhoran 7ની તારીખ 31/8/2024ના રોજની સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, નીરમ કદા પ્રવહતિ? તો જવાબ આવશે યદા મેઘઃ વર્ષતિ તદા નીરમ પ્રવહતિ. કૃષકઃ બીજમ કુત્ર વપતિ? તો જવાબ આવશે કૃષકઃ ક્ષેત્રે બીજમ વપતિ. વૃક્ષસ્ય અધ્યઃ કઃ અસ્તિ? વૃક્ષસ્ય અધ્યઃ વૈદર્ષિઃ વાગ્ભટ્ટઃ અસ્તિ. પક્ષી વને કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. સંતુષ્ટઃ પક્ષી કસ્ય સમીપમ આગચ્છતિ? તો સંતુષ્ટઃ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દ શોધીને લખો, જેના કુલ 6 માર્ક છે. ખરીદી, તો ખરીદી એટલે ક્રયઃ અથવા તો ક્રયણમ. બેંક એટલે કે વિત્તકોષઃ. લૂંટ એટલે કે લુંઠનમ. ટકા એટલે કે પ્રતિશતમ. દુકાનદાર એટલે કે આપણિકઃ અને ભાષા એટલે ભાષામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. ચટકઃ, તો ચટકઃને આપણે જોડીશું પિતઃ સાથે. કોકિલહને જોડીશું કૃષ્ણઃ સાથે. શુકઃને જોડીશું હરિતઃ સાથે. કપોતઃને જોડીશું કાપોતઃ સાથે અને મયુરઃને જોડીશું ચિત્રિતઃ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દો માટેના ગુજરાતી શબ્દો શોધીને લખો. આસંદઃ, આસંદઃ એટલે કે ખુરશી. સમીકરઃ એટલે ઇસ્ત્રી. પર્યંકઃ એટલે પલંગ. પાદપઃ એટલે વૃક્ષ અથવા તો ઝાડ અને ચષકઃ એટલે કે પ્યાલો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર એકમ કસોટીના બધા જ વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો આ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.